ભરૂચના આછોદ જિલ્લા પંચાયત અને ઇખર જિલ્લામાં BJP પાર્ટી કાર્યકરોની મિટિંગ યોજાઈ. ભારતીય જનતા પાર્ટીની જિલ્લા પંચાયત ચૂંટણીને લઈને આજે આછોદ જિલ્લા પંચાયત અને ઇખર જિલ્લા પંચાયતની મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. આછોદ જિલ્લામાં પંચાયતની બેઠક આમોદ સ્વામી ગુરુકુળ ખાતે રાખવામાં આવી હતી અને ઇખર જિલ્લા પંચાયતની બેઠક સલીમ ખાન પઠાણને ત્યાં ઇખર ગામે રાખવામાં આવી હતી, જેમાં ગામડાઓમાં થયેલા કામોને લઈને ભારતીય જનતા પાર્ટીને લાગતા વિકાસના કામોને લઈને ચર્ચા વિચારણા કરી હતી કે આજુબાજુના ગામડાઓમાં કેટલા કામો થઈ ગયા છે અને કેટલા કામો બાકી છે તેને લઈને ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ગામડાઓમાંથી આવતા સરપંચોને પૂછપરછ કરી હતી. આમોદ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને સભ્યોએ બેઠકમાં ગામડે ગામડે જઈ વિકાસના કામ પર મત લેવા જવાની ઝુંબેશ હાથ ધરી હતી. આમોદ તાલુકા પંચાયતમાં 5 વર્ષના સમય દરમિયાન વિરુદ્ધ વાંધો ઉઠવા પામ્યો નથી અને જે આછોદ ઇખર જિલ્લા પંચાયત સીટ ભારતીય જનતા પાર્ટી હારી છે તે કયા કારણોને લઈને હારેલા છે જેને લઈને પણ ચર્ચા કરવામાં આવી હતી. ગુજરાત પ્રદેશ પ્રમુખ CR પાટીલના અધ્યક્ષમાં પેજ સમિતિમાં પેજ પ્રમુખની યાદીની પણ ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં ઉપસ્થિત પૂર્વ મંત્રી છત્રસિંહ મોરી, માજી ધારાસભ્ય કિરણ મકવાણા, DK સ્વામી, જિલ્લાના મહામંત્રી, જિલ્લાના 2 મહિલા મંત્રી, આમોદ તાલુકા પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકાના 2 મહામંત્રી, APMC chairman, Bharuch જિલ્લાના લઘુમતી મોરચાના પ્રમુખ, તાલુકામાંથી પધારેલા સરપંચો, ચૂંટાયેલા સભ્યો અને કાર્યકર્તા
આગામી ચૂંટણીની અંદર કરવા જેવા કામો અને ચૂંટણી જીતવા માટેનું આયોજન, આ બંને કામોને સાથે રાખીને પ્રદેશમાંથી જે ગાઈડલાઈન અમને આપી છે એ મુજબ ઘણા બધા મુદ્દાઓની આજે ચર્ચા કરવામાં આવી છે. એના માટે જિલ્લામાંથી મહામંત્રી શ્રી ફતેહસિંહભાઈને નિયુક્ત કર્યા છે અને બે જિલ્લાના મંત્રી બહેનો છે, બેન કૃપાબેન છે અને બેન ઉર્મિલાબેન છે. તો તાલુકાની ટીમ સાથે આજે અમે બંને જિલ્લા પંચાયતની બેઠકો પૂર્ણ કરી છે. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પધાર્યા હતા.
અને વડીલો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સરફરાઝ સોલંકી, ભરૂચ.